રેડી. શું નામ છે તમારું?
રાવલ લક્ષ્મીબેન કિરણભાઈ.
હમ શું ઘટના ઘટી તમારા?
મારઝૂડ કરી મને અને મને બોધી રાખી હતી.
બોધી રાખ્યો છે એમ?
હં.
કોને કોને બોધી રાખ્યો તમને?
ગજરાબેન પશરભાઈ.
એ શું થયો તમારા?
મારા સાસુ થઈ ગજરાબેન અને પશુભાઈ મારા સસરા થઈ.
હમ પશાભાઈ સસરા.
સસરા થઈ.
પશાભાઈના પપ્પાનું શું નામ છે?
બેચરભાઈ.
પશાભાઈ બેચરભાઈ રાવળ.
હા.
હા, એ તમારા સસરા એ બી મારવામાં હતા અંદર?
ઓવો.
હા, અને તમારા પતિ?
એ હતા મારો કિરણભાઈ.
તમારા પતિનું કિરણભાઈ પશાભાઈ રાવળ.
હમ.
હમ એ ત્રણ જણે થઈને માર્યો.
ઓવો, ત્રણ જણા થઈને મારી મને અને અને બોધી રાખી.
હમ આ માર્યો ક્યારે તમને?
રાત્રે બે વાગે.
રાતે બે વાગે, અને પાછું મારીને બોધી રાખ્યો.
હા. હા, મારીને બોધી રાખી.
તો તમે આવ્યો કઈ રીતે?
હું સવારમાં સો વાગે ઉઠી અને પછી એમ કીધું કે હું દૂધ લેવા જાઉં છું, તે દૂધના બોને હું બહાર નીકળી ગઈ.
અને પછી તમે પિયર આવતો રહ્યો.
હા, પછી પિયર આવતી રહી.
અને પિયરમાં આવીને કોનું ઝોન કરી તમે?
મા કાકીના.
હમ હમ એટલે તમ
મા કાકીને મારા પપ્પાને કીધું, પછી મા કાકાને કીધું.
હમ હમ પછી વડનગર સિવિલ હોસ્પિટલમાં લાઈન દાખલ કર્યો.
હા, પછી વડનગર હોસ્પિટલમાં લાવીને દાખલ કર્યો.